વાલિયા વાડી માર્ગ ઉપર ડહેલી ગામ પાસે કીમ નદીના જર્જરિત માર્ગને તોડીને 8.64 કરોડના ખર્ચે નવો બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. વાલિયાથી વાડી જવા માટે દહેલી ગામ પાસે કીમ નદી ઉપર માઇનોર બ્રિજ આવેલો છે, જે ઘણા વર્ષથી જર્જરિત હાલતમાં હોવાના કારણે ભારે વાહનો માટે વાહન વ્યવહાર બંધ કરી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. પરંતુ ચોમાસા દરમિયાન નદીમાં વધુ પાણી આવવાના કારણે ડાયવર્ઝન ઘણીવાર બંધ થઈ જાય છે, જેથી વાહનોને મોટો ફેરાવો પડે છે. સાથે ગામના લોકોને તેમજ વિદ્યાર્થીઓને પણ શાળા કોલેજ જવા માટે મોટો ફેરાવો કરવો પડે છે. ત્યારે આ માઇનોર પુલ નવો બનાવવા માટે લોકોની માંગને ધ્યાને લઈને માર્ગ અને મકાન વિભાગે સરકારમાં દરખાસ્ત મૂકી હતી. આમ 3 વર્ષ બાદ મંજૂરી મળતા ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવી હતી, જેમાં બે એજન્સીએ ભાગ લીધો હતો, જેમાં સુરતની એજન્સીને ટેન્ડર મળતા આ બ્રિજ 8.64 કરોડના ખર્ચે કામગીરી શરૂ કરવામાં આવી છે. 60 વર્ષ બાદ આ પુલ બનશે. વિડીયો જર્નાલિસ્ટ સંજય વસાવા સાથે Satya TV News, Valia.